જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઠાકોરજી માટે ભોગ ધરવામાં જે ઉપયોગમાં આવે એવી એક સામગ્રી જોઈશું, માવાની પૂરણપૂરી. એના માટેની જે તૈયારી કરવાની છે તે તરફ આપણે જઈએ. અહીં મેં દૂધનો જે મિલ્ક પાવડર રેડી આવે છે એને દૂધ સાથે મિક્સ કરીને ગેસ ઉપર મૂક્યો છે અને જરૂર મુજબ ખાંડ ઉમેરી છે. હવે આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા જઈશું. સાથે મેં ડ્રાયફ્રૂટ લીધા છે, તમારી પસંદ મુજબના તમે લઈ શકો છો. એને તમે સ્લાઇઝરમાં પણ કરી શકો છો અથવા તો આવી રીતે પણ કટ કરી શકો છો. અહીં મેં જે કટિંગ કર્યા છે એને હું આ મિલ્ક પાવડરના સાથે મિક્સ કરી દઈશ અને ધીમા ગેસે ફરીથી એને ચલાવતી રહીશ. આવી રીતનો જે માવો ઘટ થઈને તૈયાર થઈ ગયો એને મેં પ્લેટમાં લીધો છે. હવે આને ઠંડો થવા દેવાનું છે. ત્યાર સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈશું. અહીં મેં રોટલીનો જે ઘઉંનો લોટ બાંધીએ એ જ રીતનો લોટ બાંધ્યો છે, સાથે અટામણ લીધું છે અને માવો લીધો છે. અહીં લોઢી મૂકી છે અને આપણે હવે એક રોટલી વણીશું. આવી રીતની એક મેં પતલી રોટલી વણી છે. સાથે હવે આપણે એમાં પૂરણ મૂકીશું. આપણે જે પૂરણ લીધું છે એ લગભગ દોઢેક ચમચી જેટલું લઈ અને આવી રીતના આપણે રોટલીને પેક કરી દઈશું. જુઓ, બરાબર આવી રીતના પેક કરીને આટલું થીક આપણું લુવો તૈયાર થશે. હવે એ લુવાને હળવે હાથે પ્રેસ કરીને થોડું વેલણ લઈ અને વણી લેવાનું છે. હવે આપણે ધીમા તાપે એને લોઢી ઉપર શેકવાનું છે, સાથે ઘી લેતા જવાનું છે. એક સાઈડ બરાબર થવા આવે ત્યારબાદ આપણે બધી સાઈડથી ઘી મૂકીશું અને ઘી મૂકવાથી આપણી પૂરણપૂરી ખૂબ સરસ સુગંધ પણ આવશે અને ફૂલશે પણ ખરા. આવી રીતની બદામી ભાત થાય ત્યાં સુધી આપણે એને તૈયાર કરવાની છે. હવે બીજી સાઈડ પણ થવા આવે ત્યારે એમાં આપણે ઘી મૂકીશું. આવી રીતની આપણી પૂરણપૂરી હળવે હળવે ચલાવતા જવાનું છે. આમાં ઉતાવળ નથી કરવાની, ધીમે ધીમે જ તમારી પૂરણપૂરી ખૂબ સરસ ફૂલીને તૈયાર થશે. એક પછી એક આપણે આવી રીતના બધી જ પૂરણપૂરી તૈયાર કરીશું. ફરીથી એક રોટલી વણીશું અને એમાં એકથી સવા ચમચી જેટલું પૂરણ લઈશું. તમારે નાની કરવી હોય તો એવી રીતના પણ તમે કરી શકો છો. હવે આવી રીતના બધી જ સાઈડથી હું પેક કરી દઈશ અને પ્રોપર પેક થયા બાદ આ રીતનું લુવો તૈયાર થઈ જશે એટલે ફરીથી એ જ રીતના હું હળવે હાથે વેલણ વેલણથી કરીને એને લોઢી ઉપર શેકી લઈશ. આ જ રીતના આપણે બધી પૂરણપૂરી તૈયાર કરવાની છે.
ફ્રેન્ડ્સ, મેં અહીં મોળો માવો કેવી રીતે તૈયાર કરવો એનો આગલો વિડીયો મારો મૂક્યો છે, એની પણ હું લિંક આપી દઈશ. એ જ રીતના આપણે મિલ્ક પાવડરમાંથી ઘરે મોળો માવો બનાવીએ એમ જ બનાવી અને સાથે ખાંડ મેં ઉમેરી છે. આવી રીતના એક પછી એક આપણે રોટલી વણતા જઈશું અને પૂરણ મૂકીને આપણી પૂરણપૂરી તૈયાર કરતા જઈશું. એક પછી એક બરાબર પેક કરતા જવાનું છે, એમાં હવા ન રહે એવી રીતના પેક કરવાનું છે, નહીંતર તમારી પૂરણપૂરી ખુલી જશે. પ્રોપર પેક કરીને પછી જ એને હળવે હાથે પ્રેસ કરવાનું છે. આવી રીતની તમારી પૂરણપૂરી તૈયાર થાય એટલે તમારે લોઢી ઉપર એને ધીમા તાપે શેકવાની છે. એક બાજુ શેકાઈ જવા આવે એટલે એમાં એક ચમચી જેટલું ઘી મૂકીશું. અહીં પૂરણપૂરીમાં ઘીનું પ્રમાણ થોડું વધારે હોય છે, કારણ કે પૂરણપૂરીમાં ઘી વધુ હોય તો જ એ સ્વાદમાં પણ સારી લાગે છે. આવી જ રીતના જુઓ, બદામી ભાત પડવા લાગી છે, એટલે કે આપણી પૂરણપૂરી પ્રોપર રીતે શેકાઈ ગઈ છે અને ફૂલી પણ રહી છે. બીજી સાઈડ પણ આપણે ઘી મૂકીશું. ઘીથી સરસ ભાત પણ આવશે. બંને સાઈડ આપણે હળવેથી શેકી લઈશું. પૂરણપૂરી કેટલી સરસ ફૂલી પણ છે, તમે જોઈ શકો છો. આવી જ રીતના હું બીજી પૂરણપૂરી તૈયાર કરીને પણ બતાવું છું, કેટલી સરસ ફૂલી રહી છે. આ જ રીતે મેં બધી જ પૂરણપૂરી તૈયાર કરી લીધી છે. આટલા લોટમાંથી પાંચ જેટલી પૂરણપૂરી તૈયાર થઈ છે. સાથે મેં ઘી લીધું છે. પૂરણપૂરીને વચ્ચેથી કટ કરી અને મેં અહીં ભોગ માટે મૂકી છે. આ સાથે ભોગમાં ઘી મૂકવાનું હોય છે. ઠાકોરજીને અષ્ટસખા કીર્તન ગાઈ રહ્યા છે અને આપણે ભોગ ધરી રહ્યા છે એવી ભાવના સાથે ઠાકોરજીને આ ભોગ ધરાવીશું. જય શ્રી કૃષ્ણ.